નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કાસમ આલા ગેંગ સામે ગુજસીટોકનો કેસ, આરોપી ગની ઉર્ફે એરટેલ ઉસ્માનિયા શેખના જામીન ગુજસીટોક સ્પેશિયલ કોર્ટે નામંજૂર કર્યા. ગેંગે 164 ગુના આચર્યા. વડોદરા શહેરમાં ભયનો માહોલ ઊભો કરનાર અને 164 જેટલા ગુનાઓમાં સંડોવાયેલી કાસમ આલા ગેંગ સામે ગુજસીટોક એક્ટ હેઠળ દાખલ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં 175મા દિવસે 9 આરોપી સામે 3500 પેજની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી. આ કેસમાં ગુજસીટોક સ્પેશિયલ કોર્ટે આરોપી ગની ઉર્ફે એરટેલ ઉસ્માનિયા શેખના જામીન નામંજૂર કર્યા છે. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુશન રઘુવીર પંડ્યાએ આરોપી ગની ઉર્ફે એરટેલની રેગ્યુલર જામીન અરજી દરમિયાન ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ વડોદરામાં દલીલો કરી હતી. કોર્ટે આરોપીના જામીન નામંજૂર કર્યા છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાસમ આલા કબ્રસ્તાન વિસ્તારમાં રહેતા હુસેન કાદરમિયા સુન્નીએ વર્ષ 2008માં ગુનાની દુનિયામાં પ્રવેશ કર્યો હતો અને તેને પોતાની સાથે તેના ત્રણ ભાઈઓ અકબર કાદરમિયા સુન્ની, સિકંદર કાદરમિયા સુન્ની અને હસન ઉર્ફે ઝાંઝર કાદરમિયા સુન્નીને જોડ્યા હતા. ત્યારબાદ જાહિદ ઝાકીર શેખ, વસીમ યુસુફ ખાન પઠાણ, મોહમ્મદ સલીમ સલીમ ખાન પઠાણ, સુફિયાન સિકંદર પઠાણ અને ગની ઉસ્માનિયા શેખ પણ જોડાયા હતા. તેઓ દારૂની હેરાફેરી, હત્યાનો પ્રયાસ, લૂંટ, ખંડણી, રાયોટિંગ અને ચોરી જેવા ગંભીર ગુના આચરતી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાસમ આલા ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં કાસમ આલા ગેંગનો ખોફ એટલો હતો કે રાજ્ય સરકાર દ્વારા સંચાલિત બાળ રિમાન્ડ હોમ બાળ ગોકુલમના નિર્માણાધીન બિલ્ડિંગની કામગીરી વર્ષ 2019થી અટકી પડી. બાળ રિમાન્ડ હોમના આ બિલ્ડિંગમાં કાસમ આલા ગેંગ દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિ ચલાવાતી હતી. સંસ્કારી નગરીનું બિરુદ ધરાવતા વડોદરામાં છેલ્લા 2 દાયકા કરતાં વધુ સમયથી અલગ અલગ ગુનાઓ આચરતી કાસમ આલા ગેંગ પર 1 જાન્યુઆરી 2025ના રોજ ગુજસીટોકનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં 9 આરોપી સામે 38 પેજની ચાર્જશીટ દાખલ કરી હતી.
કાસમઆલા ગેંગ દારૂ અને જુગારની પ્રવૃત્તિ ચલાવે છે અને વેપારીઓને ધાકધમકી આપીને ખંડણી ઉઘરાવતી હતી. કોઈ ખંડણી ન આપે તે જાનથી મારી નાખવાની ધમકી આપતી હતી. ખાસ કરીને કારેલીબાગ વિસ્તારમાં આ ગેંગનો ત્રાસ ખૂબ જ વધી ગયો હતો અને લોકો ગેંગથી તોબા પોકારી ગયા હતા. આરોપીઓના નામ હુસેન કાદરમિયા સુન્ની, અકબર કાદરમિયા સુન્ની, શાહિદ ઉર્ફે ભૂરિયો ઝાકીરભાઈ, વસીમખાન ઉર્ફે બબલુ ઉર્ફે માઝા યુસુફખાન પઠાણ, સિકંદર કાદરમિયા સુન્ની, હસન ઉર્ફે ઝાંઝર કાદરમિયા સુન્ની, મોહમ્મદ અલી ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ, સુફિયાન સિકંદર પઠાણ, ગની ઉર્ફે એરટેલ ઉસ્માન મિયા. આ ગેંગ સામે વડોદરા શહેરના મોટા ભાગના પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ નોંધાયેલા છે. આ આરોપીઓ સતત ફોનથી સંપર્કમાં રહેતા હતા અને તમામ ગુનાઓમાં એકબીજા સાથે સંકળાયેલા હતા. કાસમઆલા કબ્રસ્તાન વિસ્તારમાં રહેતા હોવાથી ગેંગનું નામ કાસમઆલા પડ્યું હતું. BOTAD Dastak news, LD Makwana, Botad.